શિયાળાની ઠંડી માટે આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી હેલ્ધી ખજૂરવાળું દૂધ. તો આ દૂધ પીવાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. જો તમને સાંધાના દુખાવા હોય તો આ દૂધ પીવાથી રાહત મળે છે, સાથે સાથે કેલ્શિયમ, વિટામિન્સ, આયર્નથી ભરપૂર છે. તો એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ખજૂરનું દૂધ. તો અહીં મેં પાંચથી છ પીછી જેટલી ખજૂર લઈ લીધી છે. તો એકદમ જે પ્રીમિયમ ક્વોલિટીની ખજૂર આવે છે તે મેં અહીં લીધી છે. તમે સીડલેસ પણ ખજૂર વાપરી શકો છો. તો અહીં હું ખજૂરમાંથી તેના બી કાઢી લઈશ, એટલે કે તેના સીડ્સ કાઢી લઈશ. અને ત્યાર પછી આપણે અહીં નોર્મલ ગરમ પાણી એવું ખજૂરમાં ઉમેરી દેવાનું છે. આ ખજૂરને આપણે ધોઈને યુઝમાં લેશું. તો ધોઈને ખજૂર વાપરવાથી દૂધ જે ઘણી વખત ફાટી જતું હોય છે બનાવતા બનાવતા, તો એ પ્રોબ્લેમ બિલકુલ નહીં થાય. તો તેના માટે આપણે અહીં ગરમ પાણી લઈ લેવાનું છે. તો બેથી પાંચ મિનિટ હોય તમારા પાસે તો પલાળી મૂકવાનું, નહીંતર આ રીતે આપણે ખજૂરને પ્રોપર રીતે થોડી એવી ધોઈ લેવાની નવશેકા પાણીથી. પછી એ પાણી બહાર કાઢી અને આપણે અલગ બાઉલમાં તેને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે અહીં વાપરીશું અખરોટ. તો અહીં મેં પાંચથી સાત પીસ જેટલા અખરોટ લીધા છે, જેનો ટેસ્ટ દૂધમાં ખૂબ જ સરસ એવો આવતો હોય છે. તો જરૂરથી ઉમેરજો. જો તમારા બાળકો ખજૂરનું દૂધ ન પીતા હોય તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી મેં અહીં લઈ લીધા છે પાંચથી સાત નંગ જેટલા કાજુ, પાંચથી સાત નંગ જેટલી બદામ લઈ લીધી છે. અને ત્યાર પછી આપણે અહીં ગરમા ગરમ દૂધ ઉમેરવાનું છે. જો તમને બદામની છાલ કાઢીને બદામને ઉમેરવી હોય તો તમે ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળી મૂકજો, એટલે બદામની છાલ નીકળી આવશે. મેં અહીં નથી કાઢી, ડાયરેક્ટલી તેને મેં ઉમેરી દીધી છે. અહીં મેં એક કપ જેટલો ગરમ દૂધ ઉમેરી દીધું છે અને ગરમ દૂધ ઉમેર્યા પછી મેં તેને પંદરથી વીસ મિનિટ માટે એમને એમ રહેવા મૂક્યું હતું. પછી અહીં મિક્સીનો જાર લઈ લીધો છે, તેનામાં આપણે આ બધું જ ચર્ન કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ મેં અધકચરું એવું પીસી લીધું છે. એકદમ તેનો પાવડર નથી કર્યો, એકદમ તેની પેસ્ટ નથી કરી, થોડું થોડું તેને મેં દરદરું પીસ્યું છે, જેથી કરીને આપણે આ દૂધ પીવામાં મજા પડે. જો બાળકો માટે બનાવી રહ્યા છો તો એકદમ સરસ એવી પેસ્ટ કરી મૂકજો. ઘણી વખત બાળકો કંઈ મોઢામાં આવે તો નથી પીતા એ દૂધ, તો એકદમ પેસ્ટ કરી મૂકવાની જો તમે બાળકો માટે બનાવતા હો તો. સાઈડમાં અહીં બે કપ જેટલો દૂધ મેં ગરમ કરવા માટે મૂકી દીધો છે. તેનામાં આપણે પાંચ ચમચી જેટલી ઉમેરી દઈશું એલચી અને ફરી પાછું આ દૂધમાં ઉકાળો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું.
અહીં તમે જોઈ શકો છો કે દૂધમાં ઉકાળો આવી રહ્યો છે. તો ત્યારે આપણે જે પેસ્ટ કરીને રાખીએ એ પેસ્ટ આપણે અહીં ઉમેરી દેવાની છે. તો અહીં તમે ખજૂરની ક્વોન્ટિટી વધારે પણ લઈ શકો છો. જો તમને વધારે થોડું સ્વીટ દૂધ પસંદ હોય તો તમે ખજૂર થોડી વધારે વાપરજો. અહીં હું ખાંડનો ઉપયોગ બિલકુલ નહીં કરું આ દૂધમાં. તો આ દૂધ તમે ડાયાબિટીસમાં પણ લઈ શકો છો, પી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમને થોડું મીઠું દૂધ જોઈતું હોય તો તમે ખાંડ ઉમેરી શકો છો અથવા તો ખજૂર વધારે લઈ શકો છો. તો એકદમ હેલ્ધી એવું આ દૂધ તમારું થઈ જશે. અને ખાંડ ઉમેરવી હોય તો એ ઓપ્શનલ છે, તમે ઉમેરી શકો છો. મેં અહીં નથી ઉમેરી. આજે એકદમ હેલ્ધી અને ટેસ્ટી દૂધ બનાવ્યું છે. બસ પછી એક ઉકાળો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ દૂધને આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જોયું ને, થોડી જ વારમાં પાંચ જ મિનિટમાં આપણું ખજૂરનું દૂધ બનીને એકદમ ટેસ્ટી હેલ્ધી દૂધ બનીને રેડી છે. I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા.